અને અત્યારે આપણે બનાવવાનું છે રીંગણાનો ઓળો. રીંગણા લઈ લીધા, સ્પેશિયલ ઓળાના જ આવે. જો રીંગણા હે ને એમ કે હવે હાવ શેકાઈ ગયા છે. વઘાર મસ્તનો લીધો કે વધુ બકાલું ને એવું હતું નહીં.
હાલો ખાવું હોય તો રીંગણાનો ઓળો જો આપણે ખાઈ લઈએ.
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો આજે આપણે હે ને સાંજકનો વિડીયો ચાલુ કર્યો, એટલે એમ કે સાંજનો ટાઈમ છે અને અત્યારે આપણે બનાવવાનું છે રીંગણાનો ઓળો. એટલે આપણે તો આપણા ઘર પૂરતું માપમાં બનાવવાનું છે, પણ કીધું વિડીયોમાં તમને બતાવતા જ આવી. પહેલાં તો આપણે જો રીંગણા લઈ લીધા છે અને રીંગણામાં હે ને થોડા થોડા આ રીતે આપણે જો તીના થઈ જાય ને એટલે કે વીંધા, એટલે હે ને રીંગણા મસ્ત મજાના આમ સડી જાય અંદર સુધી. એટલે આપણે તો આ હે ને એક બાકસની દિહાળી હોય એની મદદથી પણ જો આમાં તીના થઈ જાય તો મારમી જો આ રીતના તીના કરે છે રીંગણામાં. અને આપણે જો આ બાજુ મિત્રો હે ને હવે ભડકો થઈ ગયો છે, એટલે આ દેતવા તો કરવો પડશે રીંગણા શેકવા. આપણે જો અહીંયા કણે આપણે મસ્ત મજાનું હે ને સાણા ને એવું નાખી અને ભડકો કર્યો છે. થોડાક બળતણ નાખ્યા છે, થોડાક સાણા છે. આપણે જો સાણામાં ખબર પડે ને, જો આપણે જો ઘણો બધો દેતવા થઈ ગયો છે અને જો આ રીંગણા પણ આપણે આવી ગયા છે હાથમાં હવે, એટલે આપણે રીંગણા હે ને આમાં મૂકવાના છે, એટલે મસ્તના શેકાવા મળે. જો આમાં હે ને રીંગણા મૂકવા મળે, એવું બહુ ગરમ છે, વરાળ આવે છે, ભડકો થાય છે ને, એટલે આમાં હે ને જો મૂકી દેવી ને ધીમા ધીમા શેકાવવા મળે. આપણે અલગ અલગ પ્રકારના રીંગણા છે, બે રીંગણા ઓલા કલર, બે લીલા છે. આ સ્પેશિયલ ઓળાના જ આવે અને ઓલા ઓળામાંય હાલે અને શાકમાંય હાલે. આ તો જાજા ભાગે ઓળાના જ છે. તો હે ને મસ્તના જો આપણે રીંગણા શેકી નાખવી હમણાં. જો શેકાવાના ચાલુ પણ હવે થઈ જશે, તમે જો જોરદાર મસ્ત મજાના. તો થોડીક વારમાં જો આપણે હે ને એક બાજુનો ભાગ સડી ગયો છે, થોડીક વાર રહેવા દીધા હતા. જો આ એક બાજુ સડી ગયા છે, એક બાજુ કાસા છે, એટલે આપણે બીજી બાજુ હજી હે ને આ મૂકવા પડશે, એટલે બીજી બાજુ પણ સડી જાય. એક બાજુ સડી ગયા, એક બાજુ કાસો હોય એવું ભાગ છે, એટલે હવે કાસો છે એ ભાગ મૂકી અને આપણે પાછું અત્યારનું કામ છે ગાયને એ દોવાનું, તો એ કામે લાગી જવું છે અને રીંગણા શેકાય. આપણે જો હવે ગાય દોવાની છે, વાસળી મૂકી દીધી છે અને હમણાં પાછી વાસળી હવે લઈને પાછા બાંધવાની છે. અત્યારે તો વાસળીને પહેલાં આપણે ધાવવા દેવી પડે, એટલે જો આપણે હે ને વાસળી મૂકી દીધી છે. હવે આપણે જો ગાયની વાસળીને લઈ લીધું, કેમ કે એને દૂધ પી લીધું, એટલે હવે પાછા આપણે દોવાની, એટલે એને અહીંયા અડીને જ બાંધવી પડે, એટલે એને અહીંયા બાંધી દેવી અહીંયા ખીલાએ. જો હા, વાસળી અહીંયા અડીને બાંધી દેવાની અને પછી મારા મમ્મી ગાય દોવાની ચાલુ કરી દે છે. તો આપણે જો આપણી મસ્ત મજાની ગાય દોવાનું ચાલુ છે અને આપણે અહીંયા અડીને ઊભું રહેવાનું, એટલે હે ને આ વાસળી અહીંયા બાંધી અને માખ્યું ને એવું હોય તો ઉડાડવું પડે, કેમ કે માખ્યું કવડે તો ગાય પગ બગ ઓલું કરે તો આપણે દૂધ ઢોળાઈ જાય, ડોલ જઈને પગ મારે તો ડોલ પડી જાય, તો એમાં દોયું હોય એ દૂધ આપણે ઢોળાઈ જાય, એટલે હે ને માખ્યું બાખ્યું ઉડાડવી પડે.
જો મિત્રો, આપણે ગાય દોવાઈ ગઈ છે, એટલું દૂધ હે અને મારા મમ્મીએ ગાય દોઈ છે નહીં.
હા, એટલું દૂધ છે. હા, 2 લીટર આવ્યું.
જો આ રહ્યું.
પછી ગા નાની છે એટલે એટલું જ આવે.
અને હવે આપણે પાછા રીંગણા જોવા આવી ગયા તો રીંગણા મસ્તના શેકાઈ ગયા છે આપણા, મસ્ત મજાના. જોવો તમે, આ હે ને શેકાઈ ગયા છે ને હવે હાવ. જો રીંગણા હે ને એમ કે હવે હાવ શેકાઈ ગયા છે, એટલે જો હવે આપણે રીંગણા કાઢી લીધા, આ રહ્યા જો હાવ, એટલે હાવ શેકાઈ ગયા છે હવે તો. અમારે બાય આવી ગયા છે બા.
રીંગણા ભાવે છે ને?
રીંગણા
રીંગણા ભરતું ભાવે ને તો હારું.
ભાવે જ ને. જો આટલા મસ્તના રીંગણા અટાણે શેકી વાળ્યા છે.
ઓળો કહેવાય તે અમારે તો ભરથું કે લ્યો આપણે ગામડિયાને.
રીંગણાનો ઓળો બનાવવાનો છે. પરતું કે પણ આમાં કઈ એટલું નાખવાનું અહીંયા વાડીએ બહુ હે નહીં, પણ તોય એમનો
હા હા, ત્યાં જ આ નથી શાક તાર કાકીને ઓલે ને કઈ દો ને થોડું.
એટલે એને આનો ઓળો બનાવવાનો છે. અને આમાં આપણે નાખવા માટે આજે એટલી વેરાયટી છે નહીં કાંઈ અલગ અલગ, પણ કાંઈ વાંધો નહીં, આપણે આપણી દેશી સ્ટાઇલમાં બનાવવાનો છે ઓળો.
બકાલું ઉતારીને
હવે રીંગણા ઠરી ગયા હતા એટલે જો એની સાયલું ઉતારવાની આપણે ચાલુ કરી દીધી છે. જો આ રીતના જો મસ્ત અને હાવ ઠરી ગયા ને એટલે હવે સાયલું ઉતાર્યું એટલે ગરમ ન લાગે. અને એક વાટકામાં આપણે આ રીતે સાયલું ઉતારીને રાખતા જાહું. જો તમે આમાં હે ને એક રીંગણું તો ઓલું કરી વાળ્યું છે, આ બીજું રીંગણું છે અને બે હજી રીંગણા પડ્યા છે. એટલે સાયલું ઉતારી અને ભેગા ભેગા હે ને આ રીતે જો આપણે કાઢતા પણ જઈએ છીએ અને એટલે ડીટિયા અલગ થઈ જાય ને રીંગણાના, નકર રીંગણાના ડીટિયા તો કાંઈ ન ભેગા આવવા દેવાય. એટલે જો સાયલું કાઢી અને ડીટિયા ભેગા ભેગા કાઢતા જ આવી. હવે આપણે જો મસ્તની ડુંગળી કાપવાનું ચાલુ કરી દીધું. હવે કયો શું કહેતા હતા?
એ વઘાર કરવો હોય એટલે આમ સારો થાય ઓળો. એમાં ડુંગળી નાખવી,
એવું છે. અને મરચું છે અને લાંબુ આ છે ને કાંઈ બકાલું છે નહીં,
કોથમીર ટમેટા ને એવું હોય નહીં અહીં વાડીએ લઈને ગામમાં જવી તો હોય, પણ આ ગામમાં કાંઈ ગયા નહીં.
એવું છે નહીં. એટલે વાડીએ હે ને બકાલું શિયાળામાં હંધુય હોય, અત્યારે હાલમાં બકાલું હાજર નતું ને અચાનક પ્લાનિંગ થઈ ગયું તો કીધું કાંઈ નહીં, જેટલું છે એટલું આપણે ખાવા પૂરતો મસ્તનો ઓળો બનાવી નાખવી. એટલે ડુંગળી કપાઈ જાય ને પછી ઓળાનો વઘાર લેવી તો એ આગળ બતાવવી વિડીયોમાં. હવે આપણે જો તપેલામાં તેલ નાખી દીધું, આ વઘાણી નાખી છે. હાલો નાખવાનું હોય આગળ જો આ હંધાઈ ડબલામાં છે મસાલો ને એવું હંધુય, તો એ હંધુય હવે આગળ આ રાઈ છે, રાઈ જો આપણે તેલ આવતું જાય છે, હંધુય નાખતા જાય છે, વઘાર લેવાનો ચાલુ છે.
આમાં છે ને રાઈ,
એમાં શું છે આ ડબલો?
આમાં જીરું,
હાલો એમાં જીરું છે, આપણે જીરું પણ નાખી દીધું છે. અને જો તેલ આવી ગયું છે, ચમ ચમ થવા માંડ્યું છે.
ડુંગળી,
હવે ડુંગળી નાખીને વઘાર કર્યો મસ્તનો. જો કે બધું નથી અત્યારે વધુ વસ્તુ, નકર તો જોરદાર વઘાર થાત, પણ અત્યારે પૂરતો આપણે હાલ છે. હવે
ટમેટા, કોથમીર એ બધું નથી અત્યારે, એટલે પછી ન તેલમાં થોડીક ડુંગળી સડવા દેવી ને એટલે સારું થઈ જાય.
આ ખાંડેલી ચટણી આવી ગઈ છે, જોવો તમે મસ્ત અને મીઠું ને હળદર ને બધું નખાઈ ગયું અને પછી આવી ગઈ છે ખાંડેલી ચટણી.
ઓલી લાવ.
હવે આપણે રીંગણાનો ઓળો પણ નાખી દીધો છે એમાં. જેવો વઘાર મસ્તનો લીધો ને એમાં રીંગણાનો ઓળો નાખી દીધો. હવે કેમ થયું, જોરદાર બની જાહે. અત્યારે આપણને ખાવાની મજા આવે એ રીતનો તો બની ગયો. જો કે વધુ બકાલું ને એવું હતું નહીં, પણ તોય આપણે હાલશે એટલું થઈ ગયું.
બની ગયો ને?
અસલ જો બની ગયો હે, આપણે હવે ખાવાનો છે. બહુ બકાલું ને એવું હતું નહીં, પણ તોય જોરદાર થઈ ગયો છે રીંગણાનો મસ્તનો ઓળો. આ ઘઉંની રોટલી બને અને પછી આપણે રીંગણાનો ઓળો ખાવાનો છે. આપણે બની ગયા છે જો મસ્ત મજાના રોટલા ઘઉંના અને કાંક બનતા જાય છે. આપણે તો બેસી ગયા એવી ખાવા. એક વાટકામાં લઈ લીધું છે આપણે દૂધ અને એક વાટકામાં લઈ લીધો છે રીંગણાનો ઓળો. તો હાલો હવે મસ્ત મજાનું જમવાનું છે, ફટાફટ ચાલુ કરી દેવી. સાંજનું જમવાનું છે આપણે જો મસ્તનું ગરમા ગરમ ઓળો રીંગણાનો અને રોટલી ઘઉંની બનાવી છે. તો હાલો ખાઈ લઈએ. મસ્તનું બની ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. હાલો ખાવો હોય તો રીંગણાનો ઓળો જો આપણે ખાઈ લેવી. તો આપણે મસ્ત મજાનું અત્યારે જ ખાઈ પી લીધું છે અને હવે આપણે જવાનું છે ગામમાં દૂધનું કેન ને લઈને જો ગાડીમાં કમ્પ્લીટ હંધુય કરી વાળ્યું છે. તો હવે હાલો આપણે ફટાફટ નીકળી જાવી ગામમાં. તો મિત્રો આપણે ગામમાં આવી ગયા એટલે કે આપણા ઘરે. અને આજનો વિડીયો જોઈને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી એક મસ્ત મજાના વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.